તાલાળા ગીરની 100% કાર્બન ફ્રી હો ભાઈ. આ ઘરે પકાવેલો. આનો કલર તો જોવો, આની થિકનેસ જોવો, કલર જોવો. સ્વાદમાં ઘરે હાથે પકાવેલી હો ભાઈ. કાચી કેરી તમારા ઘરે પકાવી લેવાની. હા, ખાંડની જરૂર નહીં, બિલકુલ ખાંડની જરૂર નહીં. તમારા બાળકો એટલે આ દેશનું ભવિષ્ય છે અને આ તમારે એના પેટમાં નાખવાનું છે. હવે એને તમે કાર્બાઇડવાળું ઝેર ખવડાવી અને મોઢા આવી જાય ને ખીલ થાય ને મોઢા ચચરી જાય ને આવી બધી કાર્બાઇડવાળી કેરીથી તકલીફ થતી હોય, અળાયું નીકળે, આ ઘરે પકાવી. ઘણા તમને કાર્બાઇડ વગરની કરી અને પાવડર ચોપડીને દઈ દેતા હોય, એને પાવડર ચોપડો હોય અને બોક્સ આપી દઈએ. એ નહીં હો ભાઈ, આ ધંધો નથી. લોકોને કાર્બાઇડ નામના ઝેરથી બચાવવાનો એક પ્રયત્ન. કેરી ક્યાં મળે કે વાંકાનેર પેડકમાં. આખા તાલુકાના માણસો એક જ નામ dharmendrasinh Zala, ગામડે ગામડેથી વાંકાનેર પેડકમાં લેવા આવે. 10 કિલોનું બોક્સ, મોટું ફળ, 30થી 32 નંગ આવે એવું મોટું ફળ, 1250 રૂપિયા. નહીં નફો નહીં નુકસાન. આ ઓલા કાર્બાઇડ વાળા પાવડર ચોપડીને દેતા હોય, 700 800ના દેતા હોય. આ તો જેને પરિવારની ચિંતા હે, પોતાની, પોતાના પરિવારની, પોતાના વાલસોયા સંતાનોને જેને કાર્બાઇડ નામનું ઝેર નથી ખવડાવવું એના માટે હો ભાઈ. 7984468556 મારો મોબાઈલ નંબર છે. સિટીમાં ડિલિવરી ફ્રી. ગામડાવાળા તો લેવા આવે જ છે. આપણે ઓમ જાહેરાતની જરૂર નથી, કારણ કે લોકો છે ગામડેથી ગોતતા ગોતતા, સમજદાર કદરદાન મિત્રો ગોતતા ગોતતા ઠેઠ પેડકમાં ધક્કો ખાય છે. એક નંબર હો ભાઈ, એક નંબર. કલર તો જોવાનો. તમને જો સારું ખાવાનો શોખ હોય તો આજે જ મંગાવો. હવે એક બે દીમાં વાવાઝોડું આવશે, પછી ખરી ગયેલો પલળી ગયેલો માલ મળશે. હવે સારું ખાવાની આશા બે દી પછી કાંઈ રાખતા નહીં. હવે છેલ્લા આટલા 35 37 બોક્સ પડ્યા છે, વેલાય પહેલાંના ધોરણે રાખજો ને લઈ જઈશ ને એ નહીં. જેને કદર છે, સારું જોઈશે, ફટાફટ લાવો, એ આવીને લઈ જાય. હા.